ગુડ મોર્નિંગ, શુભ સવાર ખેડૂત મિત્રોને. હું રાજવીરસિંહ પઢિયાર, મંતવ્ય સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ ગાંધીનગરથી આજે પ્લોટ વિઝિટિંગ માટે આવેલો છે બોટાદ જિલ્લાનું સરવા ગામે. તો યુવરાજસિંહની ના પ્લોટે વિઝિટિંગ માટે આવેલ છે, તો આપણે પૂછશું કે તેમને જે પ્રોડક્ટ કંપનીની વાપરેલી છે એક્સપોર્ટ બીજી ટુ કરીને, તો તેની માટે તેમને શું કહેવું છે. તો તમારું નામ જણાવશો?
મારું નામ યુવરાજસિંહ રાઠોડ, ગામ સરવા, તોતેર પાંચ છન્નું સત્તર ચાર તેતાલીસ.
ગામ, નંબર? તમે જે આ મંતવ્ય સીડ કંપનીની પ્રોડક્ટ વાપરેલી છે એક્સપોર્ટ બીજી ટુ, તેને તેની ઉપર તમારે શું કહેવું છે? બાકીના બિયારણ કરતાં આ વસ્તુ તમને કેવી લાગી?
બાકીના બિયારણ કરતાં આમાં રિઝલ્ટ સારું મળે છે. ફાલ ફૂદા આ રીતે બધી રીતનું સારું છે, વાપરવા જેવું છે.
હમ જીવાત બાબતે કે એ બાબતે કંઈ વધારે કંઈ નુકસાન કે એવું કંઈ તમારે?
નહીં નહીં, નોર્મલ દવા છાંટો તો પણ રિઝલ્ટ સારું રહેશે.
રિઝલ્ટ સારું મળે છે, બરાબર. અને આ પ્રોડક્ટ તમે આ વર્ષે વાપરી તો આવતા વર્ષે તમે વાપરશો કે બીજા ખેડૂત મિત્રોને તમે આ બાબતે જણાવશો કે ભાઈ આ વસ્તુ બાબતે રિવ્યૂ આપશો?
હા, આ પ્રોડક્ટ વાપરવા જેવી છે. અમે તો પોરે વાપરવાના છીએ ને પડખેના ખેડૂત મિત્રોને પણ કહીશું કે આ આ વાપરો.
હમ તો તમે મિત્રો જોઈ શકો છો, પાક ખેડૂત મિત્રની હાઇટ બરોબરનો છે, બહુ સારો એવો પાક આવેલો છે, બહુ સારા એવો ફાલ આવેલો છે. આખી વાડીનું પ્લોટનું તમે નિરીક્ષણ કરી શકો છો. ઓકે, ધન્યવાદ.